sabarkantha ના ઈડરમાં આવેલા ડુંગર વિસ્તારમાં આગ લાગી ગઈ છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ આગ યથાવત રહેશે તો તળેટીમાં રહેતા લોકો માટે જોખમ વધવાની શક્યતા છે. સાથે વન્યજીવો માટે પણ આગથી ભારે ખતરો જોવા મળી રહ્યો છે. ડુંગર ઉપર લાગેલી આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકો પણ આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડની મદદે આવ્યા હતા. આગ પર કાબુ ન મેળવાય તો સમગ્ર ડુંગર આગની ઝપેટમાં આવવાની શક્યતા રહેલી છે.
સવારે દસ વાગ્યાથી કોલ મળેલ કે ઈડર ઘાટી પાછળ ડુંગરની તળેટીમાં આગ લાગેલ છે. ઘટના સ્થળ ઉપર ફાયર ફાઇટર મોકલી ઈડર નગરપાલિકાના એક મિની ફાયર અને એક વોટર બાઉઝરનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. સવારેથી અત્યાર સુધી કામગીરી હાલ ચાલુ જ છે.
કેટલા વિસ્તારની અંદર આગ ફેલાયેલી છે?
વિસ્તારમાં જોઈએ તો ઈડર ઘાટી પાછળના ડુંગર ઉપર, શ્રેયસ જીનની પાછળના ભાગમાં, આયુ અને થાંભલા ફેક્ટરીની પાછળના ભાગમાં ડુંગર ઉપર આગ લાગેલ દેખાય છે.